દોસ્તો, વાળને હેલ્ધી રાખવા એ દરેક વ્યક્તિનું સપનું હોય. વાળને તૂટતા અટકાવવા, વાળ ખરતા હોય, વાળ લાંબા ન થતા હોય, ગ્રોથ ન હોય, વચ્ચેથી એકદમ ફાટી જતા હોય, પાતળા હોય, લીસા ન થતા હોય, એકદમ બરડ હોય અને ખરાબ હોય, ખડબચડા હોય, એ પ્રકારના ઘણા બધા વાળ અલગ અલગ તકલીફો વાળને લગતી હોય. ઘણા લોકોને વાળ માથામાં ખોડો હોય એની તકલીફ પણ જોવા મળે છે. તો વાળને અગર હેલ્ધી બનાવવા છે તો આના માટે બે થી ત્રણ એવી વસ્તુઓ છે કે જે હું તમને સજેસ્ટ કરવા માંગુ છું. શિયાળા દરમિયાન ભરપૂર માત્રામાં તમારે ખાઈ લેવી જોઈએ અને એ વસ્તુઓ વાળની સાથે સાથે આખે આખા શરીરને ડિટોક્સ કરવાનું કામ કરશે. તમે શાંતિથી આ બંને વસ્તુઓના થોડા ફાયદાઓ છે એકવાર સાંભળી લો. દોસ્તો, વાળ માટે હેલ્ધી વસ્તુઓમાં પ્રોટીનથી ભરપૂર તમામ ખોરાક આવી શકે. પ્રોટીન અલગ અલગ પ્રકારના હોય, સાંધાને ફાયદો કરતા હોય, વાળને ફાયદો કરતા હોય, ઘણા ઊંઘને ફાયદો કરે એવા પણ પ્રોટીન હોય, બરાબર છે. એટલા માટે જ ઈંડા લોકો ખાવાનું કહેતા હોય, પણ આપણે નો વેજીટેરિયન લોકો છે એ દૂધ ખાઈને પણ વાળને હેલ્ધી બનાવી શકે. પણ મેન જે બે વસ્તુઓ છે કે જે વાળને સો ટકા ગ્રોથ કરશે અને હેલ્ધી બનાવશે અને જે તકલીફ છે એનાથી છુટકારો આપશે, એમાંની સૌથી પહેલી વસ્તુ છે એ છે kari patta, જે મીઠો લીમડો છે એના પાન, બરાબર છે. દોસ્તો, મીઠો લીમડો અને મીઠા લીમડાના જે પાન છે એ આપણા શરીરમાં શું ફાયદો આપે છે એના વિશે હું થોડી વાત કરું છું, એકવાર શાંતિથી સાંભળી લો. મીઠો લીમડો કે જે vitamin A, vitamin C, vitamin B, vitamin E, અલગ અલગ પ્રકારના ઘણા બધા તત્વો છે, કેલ્શિયમ, ફાઈબર, ડાયટરી ફાઈબર પણ એમાં સારું હોય છે. તો ઘણા બધા તત્વો છે એ ધરાવે છે. ડાયાબિટીસના દર્દીઓને મીઠો લીમડો ખાવાનું કહેવામાં આવે છે, કારણ કે આ ગ્લાયસેમિક ઇન્ડેક્સ આનું ખૂબ સારું હોય છે. ડાયાબિટીસના દર્દીઓનું શુગર લેવલ ધીરે ધીરે કંટ્રોલ કરવાનું કામ કરે. આની અંદર વિટામિન એ અને વિટામિન સી ભરપૂર માત્રામાં છે, માટે વાળ વાળને લગતા કોઈ પણ પ્રકારના રોગ હોય કે વાળને સફેદ હોય અને કાળા કરવા હોય તો તમારે રોજ સવારમાં ઉઠી ખાલી પેટે મીઠા લીમડાના પાંચ પાન ખૂબ ચાવી ચાવીને ખાવા જોઈએ. મીઠો લીમડો વાળ માટે અતિ ઉપયોગી છે. શરીર માટે લીવર, કિડની, હૃદય તમામ અંગો માટે પણ મીઠો લીમડો ખૂબ જ ઉપયોગી છે અને ફાયદાકારક છે. હંમેશા માટે રોજ સવારમાં ઉઠીને આ પ્રકારની હેલ્ધી વસ્તુઓ ખાવાનું ખાવાની ટેવ રાખો, જેથી આપણે આપણા શરીરના દરેક અંગોને સ્વસ્થ રાખી શકીએ. વાળ, સ્કિન, આંખો હોય તો દરેક અંગોને, બહારી અંગો અને અંદરના અંગોને પણ આપણે સ્વસ્થ રાખી શકીએ. બીજી વસ્તુ છે એ છે આમળા. દોસ્તો, આમળાનો ફાયદો એ છે કે આની અંદર વિટામિન એ, વિટામિન સી અને બી સિરીઝના ઘણા બધા વિટામિન છે એ ભરપૂર જોવા મળે. વિટામિન ઈ છે, ફોસ્ફરસ, મેગ્નેશિયમ, કેલ્શિયમ, પ્રોટીન પણ આની અંદર રહેલું છે અને દરેક એવા મોટા ભાગના તત્વો કે જે આપણા શરીરના બંધારણમાં ખૂબ જ ઉપયોગી નીવડતા હોય છે અને ડેઇલીની માત્રામાં આપણને જે જરૂર હોય એવા તત્વો પણ આમળાની અંદર ભરપૂર છે. શિયાળામાં આમળા ભરપૂર પાકે છે અને આ એક જ મોસમ એવી છે ચાર ત્રણ ચાર મહિના કે જેમાં આમળા ભરપૂર ખાવામાં આવે છે. પણ આપણે લોકો કેવું કરીએ, અઠવાડિયે કે પંદર દિવસે એકાદ વખત એકાદ બે આમળા ખાતા હોઈએ, એનાથી કંઈ નહીં થાય. રોજ એક આમળું ખાવો, વિટામિન સી રોજ આપણા બોડીમાં જરૂર પડે છે. અગર તમે ડેઇલી વિટામિન સી લેવાનું રાખશો અથવા ડેઇલી એક આમળા લેવાનું રાખશો તો એમાંથી જે વિટામિન એ અને વિટામિન સી મળશે એ વાળની દરેક તકલીફનું સમાધાન આપશે. એટલા માટે જ અત્યારે લોકો આમળાનો પાવડર, અરીઠાનો પાવડર આ બધું મિક્સ કરીને શેમ્પૂ તૈયાર કરી રહ્યા છે અને એનાથી વાળ ધોઈ રહ્યા છે. આ આમળા છે એ માત્ર બહારી બહારી ભાગથી જ નહીં પણ અંદર તમે એને ખાવાનું રાખશો તો એ ગજબનો ફાયદો છે આપણા શરીરને આપશે, શરીરને આખે આખું ડિટોક્સ કરશે, લીવર કિડનીના રોગ હોય તો એ દૂર કરવાનું કામ કરે, ડાયાબિટીસમાં પણ ફાયદો આપશે, આંખોના કોઈ પણ પ્રકારના રોગ હોય તો આમળા છે એના માટે રામબાણ છે, સ્કિનને લગતી તકલીફ માટે પણ રામબાણ છે, આમાં વિટામિન ઈ પણ રહેલું છે. આ સિવાય એવા ઘણા તત્વો રહેલા છે કે જે જેના ફાયદાઓ અઢળક છે. પણ માત્ર આપણે એટલું સમજીએ કે આ બંને વસ્તુઓ છે આખે આખા શરીરને માથાના વાળથી લઈને પગના નખ સુધી ડિટોક્સ કરવાનું કામ કરે છે અને આપણા બોડીને હેલ્ધી બનાવવાનું કામ કરે છે. તો શિયાળા દરમિયાન અથવા તો કોઈ પણ સિઝનમાં જ્યારે પણ આપણને આ વસ્તુઓ મળે છે, અવશ્યપણે તમારે આનું સેવન કરવું જોઈએ. આ ચેનલને સબસ્ક્રાઇબ કરો, વિડીયોને લાઇક કરો, શેર કરો.